નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, kp કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ 5, વિષય કેકારવ, તેનો પાઠ 3, સવારે સળવળ. તો આગળના વિડીયોમાં આપણે પ્રશ્ન 1થી 25નું સોલ્યુશન જોયું હતું. આજના વિડીયોમાં આપણે જોઈશું પ્રશ્ન 26થી 30. તો જોઈએ પ્રશ્ન 26, રોજ સવારે ધીંગા મસ્તી કવિતાના આધારે પ્રશ્નોના જવાબ લખો. પહેલું, ડાયરેક્ટ હું જવાબ બોલીશ, તમે લખતા જજો સાથે. ચકલીઓ અને સૂરજની વચ્ચે થતી વાતોથી પીપળો જાગી ગયો. સવાલ નંબર 2, તેનો જવાબ લખીશું. સવારમાં ઉઠીને કવિને ચકલીઓ, મમ્મી અને દેડકાનો અવાજ સંભળાય છે. 3, જવાબ છે, કવિને સવારમાં જુદા જુદા મધુર અવાજો સંભળાય છે. દાદીમા ભગવાનની પૂજા કરે છે. જુદા જુદા જીવજંતુઓ કવિને જોવા ગમે છે, માટે કવિની સવાર સારી કહેવાય. 4, જવાબ છે, મને ગમો છો એવું હું મારા મમ્મી પપ્પા, દાદા દાદી, ભાઈ બહેન, મારી સાયકલ, મારો કૂતરો અને મારી બિલાડીને કહી શકું. નંબર 5, તો જવાબ છે, કવિના ઘરમાં સવારમાં મમ્મી બાળકને જગાડવા બૂમાબૂમ કરે છે, પપ્પા શેવ કરે છે, દાદી શ્રીનાથજી ભગવાનની પૂજા કરે છે, કવિ બહાર દોડી જીવજંતુઓ સાથે રમવા જાય છે. આ બધી ઘટનામાંથી ગમે એવી ઘટના દાદીમા શ્રીનાથજીની પૂજા કરે છે અને ન ગમે એવી ઘટના તો કે પપ્પા પાણી નાખી દે. 6, જવાબ, આ કવિતામાં ચકલીઓ અવાજ કરે છે, મમ્મી બૂમાબૂમ કરે છે, પપ્પા પાણી છાંટીને કવિને જગાડે છે, કવિ વાડીમાં જીવડાઓ જોવા ભાગે છે, કવિ કાન ખજૂરા સાથે રેસ લગાડવાની વાત કરે છે. હવે જોઈએ સમજ આધારિત પ્રશ્નો. નંબર 7, તો જવાબ છે, આ કવિતામાંથી મને ગમતી પંક્તિઓ. કહે દેડકો મારી તકલીફ કોની પાસે ગાવ. અને બીજી પંક્તિ છે, છીંક હેડકી ઉધરસ માટે અવાજ એક જ ડરાવ. 8, જવાબ છે, સૂરજની પહેલાં પશુ પક્ષીઓ, જીવજંતુઓ, ભગવાનની પૂજા કરવા માટે ભક્તો વગેરે જાગી જાય છે. 9, જવાબ, વહેલી સવારે પક્ષીઓ બોલતા હોય તે સાંભળવા મળે તે બહુ ગમે. સૂરજ ઉગવાના થોડા સમય પહેલાં આકાશનો રંગ ખૂબ ગમે. 10, જવાબ, મને મારા મમ્મી જગાડે છે, તેઓ મને પ્રેમથી એક બૂમ પાડે એટલે હું જાગી જાઉં છું. 11, જવાબ છે, મારે કોઈને જગાડવા હોય તો તેમના નામની બૂમ પાડું અથવા તેમના પગનો અંગૂઠો ખેંચું. 12, જવાબ છે, સવારે જાગીને સૌથી પહેલાં મને મારા ઘરની બારીમાંથી બહારનું આકાશ જોવું ખૂબ ગમે. 13. જવાબ છે, હું ચકલી, કોયલ, મોર, કાગડો, કાબર, હોલો, કબૂતર, પોપટ જેવા પક્ષીઓ અને દેડકો, મચ્છર, માખી, કમાસિયું જેવા જીવજંતુઓના અવાજ ઓળખી જાઉં છું. 14. જવાબ છે, માણસને બે પગ હોય છે જ્યારે ચિત્તાને ચાર પગ હોય છે. ચિત્તો માણસ કરતાં વધારે ઝડપે દોડે છે. 15. જવાબ, મેં ધ્યાનપૂર્વક પતંગિયાને જોયું છે. તે પોતાની પાંખોને ધીમે ધીમે ખોલે અને બંધ કરે. એક ફૂલથી બીજા ફૂલ ઉપર બેસવા જાય છે અને રંગબેરંગી પાંખોથી ઉડાઉડ કરે છે. 16. જવાબ, ના, હું આંખો ખુલ્લી રાખીને છીંક ન ખાઈ શકું. 17. જવાબ, કવિતામાં આપેલા જીવોમાં મને કૂતરો ગમે, તે મારા ઘરની રખેવાળી કરે છે. 18. પપ્પાએ કવિને જગાડવા માટે પાણી છાંટ્યું. આ પંક્તિમાં મજા આવી. મારા ઘરમાં મને આવી રીતે કોઈ જગાડતું નથી. 19. જવાબ, કાનખજૂરાનું અપમાન થાય તેવો શબ્દ કાનખજૂરિયા છે. 20. અળસિયાને કોઈ પગ હોતા નથી એ તેની મુશ્કેલી છે. અળસિયાને પગ ન હોવાને લીધે તે ભાગી શકતું નથી, માટે તે ઘણીવાર પક્ષીઓ તેને ખાઈ જાય છે. 21. જવાબ, અળસિયું અને દેડકો બેમાંથી મને અળસિયાની તકલીફ વધુ મોટી લાગે. અળસિયાને કોઈ પગ ન હોવાથી તે ઝડપથી ભાગી શકતું નથી, આથી પક્ષીઓ તેને ખાઈ જાય છે. પ્રશ્ન 27. સાચો અર્થ ધરાવતું વાક્ય શોધી ખરું કરો. તો પહેલા વાક્યમાં આપણે ખરું કરીશું, બીજામાં બે વાક્ય છે તેમાં આપણે બીજા નંબરના વાક્યમાં ખરું કરીશું. તું મારી સાથે દોડવાની હરીફાઈ કરીશ. 3. પહેલું વાક્ય આવશે, પગ અને માથું બંનેના આકાર દેખાવ એક સરખા છે, તેમાં ખરું કરીશું. 4. બીજું વાક્ય, દાદીમા રોજ સવારે શ્રીનાથજીની પૂજા પાઠ કરે છે, તેમાં આપણે ખરું કરીશું. પ્રશ્ન 28. આપેલું વાક્ય કોણ વિચારતું બોલતું હશે તે લખો. પહેલાનો જવાબ આવશે મમ્મી, બીજું કાન ખજૂરે, 3 જવાબ આવશે દાદી, 4 દેડકો, 5 અળસિયું અને 6 દેડકો. 29. પ્રાસ મળે તેવા બીજા બે બે શબ્દો ઉમેરો. પહેલામાં આવશે ડોલી અને ઝોલી, બીજામાં મ્યાઉ અને ગાઉ. 3 તો કે ભણાવીશ અને 22. 4 લાગ્યો અને ચગ્યો. પ્રશ્ન 30. સૂચના મુજબ કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો.
તો આપણે જોઈએ પહેલામાં, કહે બિલાડી મારી તકલીફ કોની પાસે ગાઉં, છીંક હેડકી ઉધરસ માટે આવાજ અવાજ એક જ મ્યાઉ. બે, તો જવાબ છે પહેલી ખાલી જગ્યામાં આવશે પાંખો, તો ચકલીએ પાંખો ખોલી. એના પછીની જે ખાલી જગ્યા છે તે જોઈએ તો કે તો ચકલીએ સાંચો ખોલી અને સવારને સહુ ચાખો બોલી. ત્રીજું, આખી પંક્તિ જોઈએ તો કે સવાર પડી રે સવાર પડી, કહો સવાર કોને જડી, લીલા લીલા છોડને જડી, માળે સૂતા પંખીને જડી, ખેડૂતને જડી, સવાર પડી રે સવાર પડી. સવાર પડી રે સવાર પડી, સવારે હું કોને મળી, લેસન કરતા નોટબુકને મળી, પૂજા કરતા દાદીને મળી, ઓફિસે જતા પપ્પાને મળી, સવાર પડી રે સવાર પડી. Thank you વિદ્યાર્થી મિત્રો.